જો મિત્રો, આપણે આજે નીકળી જાય છે ફીરથી પાટણ. પાટણ જવાનું છે અત્યારે. મંડપ ભરીને, મંડપ તો પકી ગયો, ખાલી બાંધવા માટે જવાનું છે.
હાલ તો કરે ના મોડા આવે. જો ભાઈ, ચાકુની દવા દઈ દેજો.
જો મિત્રો, આપણે ઘેરથી નીકળી ગયા પાટણ ચાલુ લઈ. આપણો ગાડી એક આ બેઠો ફોનમાં વાત કરે છે, બીજા બે આગળ બેઠા છે. હા, મધુરપુરનું આવી ગયો ગેટ, અંદર જવાનો.
સારું ઘાટ છે આપ્યો.
મારે તો આપણો મોટી ગાડી છે. આ રિક્ષા. જો મિત્રો, આપણે આવી ગયા કેનાલ ચોકડી ઉપર. આપણે
ભાઈ, નવો બ્લોગ આવતો હતો બરોબર.
આપણે અત્યારે આવો તો ભાઈ ચાલુ જ છે.
હવે ના વચ્ચે મત બે આવ્યો.
એક આતો જ નહીં મળી. આવી બેઠો, દેખાણું દેખાણું.
જોયું?
જો મિત્રો, આપણે આવી જાય છે પાયા ભરવા.
ખાલી સાઈડ, ખાલી સાઈડ, ખાલી સાઈડ દબા.
જય અંબે મંડપ ડેકોરેશન. કેટલી બધી પાટણીઓ પડી છે.
સબ હમારા મંડપ હે ગાઈસ. આ કુલર પડી ગાઈસ. આ ગાડી અમારે ભરતસિંહની પડી હે.
જો મિત્રો, આપણે આવી ગયા છે રામપુરા નેટો લેવા માટે, ધોવા લીધું.
હા ગાઈસ, આ મશીન દેખ લો.
જો આપણે નેટો કેટલી બધી પડી છે. ચાલુ તો ભરે છે હાલ.
જો ઘાટલો કવર તો.
હા,
આ ગાટલો કવર આપણો સીટ પડી ન ગાટલો કવર દોરા રે ગાઈસ. અમાર કાકો નાવે છે ગાઈસ, દેખ લો.
આપણે આવી ગયા નેટો ભરવા. જો મિત્રો, પાટણમાં આવી ગયા. ટ્રાફિક જેટલું દેખાય, ઘણું બધું ટ્રાફિક છે આગળ. અડ્યું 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 રહી ગયું.
ચાલુ ચાલુ.
ગુજરાત એસટી. જો મિત્રો, પુલ આવ્યો રાતવાળો.
જો મિત્રો, આપણો એકમ બધવાના સ્ટેજ મારવાનો છે આટલો. અરે ગેટ એન્ટ્રી છે. આમાં કારીગર પૂછ્યો તે જ મમરા ખાય.
મુકા એ મુકલા, શું કીધું?
કોમ ચાલુ છે પાટણમાં.
હું તો સવારે 9 વાગે ને એટલે patan ચાલુ કરી દીધા. પટેલ હોય તો 9થી 12 પટેલ પટેલ. હોદના 6 વાગે ચાલુ કરું કે આપણે 10 વાગે તો નક્કી નહીં.
હેલો ગાઈસ, તો પટ્ટા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. પટ્ટા લાગી ગયા છે. પટ્ટા જો જોરદાર સુપર હિટ. પછી ચાલુ કરવું છે સ્ટેજનું કામ, પાટે ઊભી કરવી છે. જય માતાજી મિત્રો, આપણું એન્ટ્રી તો તૈયાર થઈ ગઈ હતી. હવે આપણું સ્ટેજ પણ તૈયાર થઈ ગયું છે. હવે મઢવાનું ચાલુ કરવા છીએ. જોઈ લો, આપણું સ્ટેજ 30 બાય 25નું સ્ટેજ છે. મઢવાનો પન્યા આવી ગયો છે. ચડી જાય હવે કારીગર બધા. ચડી જો લે.
જો મિત્રો, આપણે સ્ટેજનું કામ ચાલુ જ છે. અડધા પટ્ટા મારી દીધા, ઉપરથી હું મારી ઉતરી ગયો છું ભાઈ. બીજો ન્યાચે મૂકો મારે છે પટ્ટા, અડધા મારવાના બાકી છે. આપણું કામ ચાલુ જ છે. જો મિત્રો, આપણે સ્ટેજ બની તૈયાર થઈ ગયું છે.
ફોટો નહીં આવ્યો ફોટો યાર.
જો ખાલી કેટલું મસ્ત સુંદર લાગે છે. હજી તો બધું બાકી છે, બુકે બુકે લાગશે, સતરીઓ બતરીઓ. તો આપણે ગેટે તૈયાર થઈ ગયો છે. અત્યારે આપણે વાગી જઈએ છીએ આપણે ત્રણ અમને કરવાનું છે આપણે ઘેર.